એ પતંગ આયા દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, લાલ પીળા કાળા જે લેવા લઈ જાઓ ભાઈ. મારી માની જોગન પતંગ નો ધંધો કર્યો.
બેટા, આ તો લાલભાઈ બનાવી છે દુકાન બજારમાં, પતંગની દુકાન, બરાબર?
આ તો બધા આ તો બધા.
આ તો તને ઠેલી ભરીને પતંગ લઈ આલું. હા હા, એટલા બધા લઈ આલું, બરાબર? આ જઈએ લાલભાઈની દુકાન. બેટા, જો પેલી લાલભાઈની દુકાન આપણે પહોંચી ગયા, બરાબર? હવે તને ઢગલો પતંગ લઈ આલું. લાલભા.
ઓહો કનુભા, તમે અમારી દુકાન તમે આયા?
હા લાલભા, આ છોકરાને પતંગ, ઓ આ છોકરાને પતંગ લઈ આલવા હતા.
આવો આવો આવો.
મુકો લાલભાઈ,
હા રે કે આપણો પતંગની દુકાન કરી છે ને.
હાલા મુકો લાલભાઈ દુકાન ખોલીને આપણે જઈને પતંગ લઈ આલ છોકરાને.
હા આવો આવો, કેવા લેવા પતંગ બોલો તમે?
સારા બતાવો.
આ છે વીસ વાળા, આ ત્રીસ વાળા, પચાસ વાળા અને આ વળગ્યા એ બધા દસ દસ વાળા.
હા હા, છોકરાને પતંગ દસ દસ વાળા એમ?
હમ
છોકરાને ગમે એવા પતંગ લઈ આલો.
હા તો જુઓ.
લોડા બેટા, ચાવ પતંગ જોઈ તારા. બેટા, પતંગ કયા ગમે તને? એ ગમે એમ? લાલભા, શું છે આ પતંગ નું?
હા ભાઈ, પચાસ રૂપિયા એક પતંગ ના કોડી ના હોતા હશે પચાસ રૂપિયા તો આ તો ખતરનાક પતંગ છે અરે.
કોડી ના? શું વાત કરો લાલભા, આટલી મોંઘવારી થઈ ગઈ? હા,
તો ઉપર જાય આવડો મોટો થઈ જાય તો.
શું વાત છે? વાત લાલભા, તમારા પતંગ ખરા?
હા એમનામ દુકાન બનાવી
હા બેટા, લઈ લે હો, લઈ લે હો. લાલભા, તારા છોકરાને પતંગ આવી દે. હળો, લઈ લો બેટા, હળો લ્યો.
જા તાણે
લા લાલભા તાર લ્યો, હળો બેટા.
પચાસ રૂપિયા. હો ઉભા રહેજો કનુભાઈ,
હા લાલભા, શું થયું?
આ તો પચાસ રૂપિયા દાલ્યા તમે.
હું કો પચાના છી
આ તો પાંચસો રૂપિયાના પતંગ કીધે પચાસ રૂપિયા લઈને આવી જાઓ.
તો પછી એમ કરો તાણે, આ પચાસ રાખો ને બીજા બાકી રાખો.
ના ભાઈ ના, બાકી ધંધો જ નહીં કરતો હું.
આ તો લાલભા સી હું શરમ તો રાખતા નહીં આપડી.
જો એક જ આવો તમારું પતંગ, લ્યો લઈ જાઓ,
તો લો બેટા, એક લઈ લો પતંગ, હાલો.
લાવો જો આવતા ના આવે.
આ તો લાલભાઈ છેતરા આપણો.
બકાવા આયા હાથ દુકાને પાંચસો રૂપિયાના પતંગ લઈને હેડ્યા, પચાસ રૂપિયા આલી.
આ તો લાલભાઈ ના છેતરવાળા ધંધા કરી બેઠા. લાલભા હાલવા છે?
તમે ઘેર ભેગા તો નહીં આલવું કશું એ.
આ તો લાલભા તો છેતરવાળા ધંધા કરી રહ્યા. બોલો તો પચાસ રૂપિયાનો એક પતંગ.
એ પેલા કાકા દુકાન પતંગ લેવા લે, જુઓ જુઓ, મસ્ત મસ્ત કલરના પતંગ હી. લે પેલા કાકા દુકાન પતંગ લેવા જઈએ. કાકા, પતંગ બતાવજો.
આવો છોકરો આવો આવો, પતંગ લેવા ચલો લેવા બોલો હાણો.
વો મને એનું લીલા કલર નો આલો. તારે શું લેવો? લે વાદળી. તને વાદળી આલો. તારે શું લેવો? મને પીળા કલર નો આલો.
લ્યો તારો પીળો લેવો, લ્યો તાર લે લે તારો વાદળી
કેટલા પૈસા લે કાકા?
ચાલીસ રૂપિયા.
લ્યો. અલે આ હેડો ઘેર પતંગ ચગાય. તારા ચગાવવાનું ઘેર પતંગ. વો વો લ્યો તને ચગાઈ.
આ પેલી પતંગની દુકાન કને કરી હલાય તાન જતા હોય કણ.
કાકા, તમે પતંગની પતંગની દુકાન કરી?
કોઈ દેખાય છે બીજું?
પણ મને ખબર નથી, તમે ચોથી આયા કાકા?
હા, મુએ કરી છે. એ જોહી આયો હોય તારે પતંગ લેવાની કોમ રાખ કે.
ક્યાં ગામના છો? આ પતંગ નો શું ભાવ?
દસ રૂપિયા.
આ કાકા, આ પતંગના દસ રૂપિયા ના હોય, આ તો બે રૂપિયાનો પતંગ છે.
આ કેટલા હોય? આ ભાઈ, એ પતંગ અડે નહીં, તું ફાડી નાખે. ઝપ ઝપ. આ નહીં, આ હોય ઉભો ઉભો જોઈ લે ને ભાઈ તું.
એટલે નહીં ફાટી જાય કાકા, તમે તો વિશ્વાસ મના છો.
આ દહ વાળા છે, આમ જોઈ લે.
આ આ પતંગ આ આ હોતા છે દસ રૂપિયા?
તું ફાડી નાખે ભાઈ, તું જોયે જ આખી આમ નુકસાન લાવે તું.
કોના કેટલા?
દસ રૂપિયા,
અરે કાકા, સમજીને ભાવ કરો, તમે તો બહુ મૂકા છો આખા પાટણમાં.
દસ રૂપિયા છે. લેવો હોય તો લે, ને કઈ હેઠતો થઈ જજે ભાઈ. તું તારો પતંગ લેવો નહીં, ખોટું બકાવા આવ્યો હોય કે.
લેવા હી કાકા, એક એક કોડી પતંગ લેવા છે મારા.
આ લઈ જા પચાસ રૂપિયા.
કિયા?
અરે પચાસ રૂપિયા એક પતંગ ના.
કોડી પચાસ રૂપિયા એક પતંગ ના ના હોય કાકા. કાકા, તમે લૂંટવાના ધંધા કરો છો.
કશું લૂંટતા નહીં.
અલા કાકા, તે મને મોટો ક્ષેત્ર હતો ને એનો છોકરો શું કરતા હશો?
તું ભાઈ બીજો પતંગ જો ને, તારે લેવો હોય તો.
અલ્યા, આ પતંગ જોવા દેજો તમે.
ઓ કાકા, કેટલા વાળા પતંગ હી?
હો, આવો આવો. આ રે દસ વાળા, વીસ વાળા, ત્રીસ વાળા, પચાસ વાળા, જે લેવા હોય એ દસ રૂપિયા,
અને આ પતંગ કેટલા વાળો? અને આ ભાઈએ લીધો એરો પતંગ?
એટલે આ તો ચરકટ છે લ્યા, આ તો ચરકટ પતંગ
એ દસ રૂપિયા.
તો આ પતંગ તો મારે લેવો,
છે. ઓહો, મોટું દેખાય લે મારું અંદર.
પણ એ પતંગ તો ભાઈ એક જ હશે.
તો મારે લેવો હે પતંગ તો.
ના, આ પતંગ તો મને ગમી ગયો છે.
તું લાઈન ભાઈ, તું કઈનો હેરાન કરી રહ્યો, મારા ઘરાક આવી પતંગ લાવજે.
આ પતંગની કિંમત બોલો, હું જ માગો એટલે આલું.
દસ રૂપિયા
હું વી હાલું આ પતંગ.
લાય ભાઈ, તું પતંગ લાવજે તું.
હું કાકા, હું આ પતંગના પચાસ રૂપિયા આલું.
કાકા, હું આ પતંગના સો રૂપિયા આલું.
હું બસો આલું.
ત્રણસો રૂપિયા આલું આ પતંગના.
મારી માની સોગંદ લોટરી લાગી હે.
હું ચારસો આલું.
હું પાંચસો રૂપિયા આલું આ પતંગના.
હું છસો આલું. પતંગ
સાતસો રૂપિયા કોઈ ના
એ
તો ફાડે,
લે.
એ હું કરો હલે? મારો પતંગ ફાડી નાખ્યો તમે.
પતંગ તો ફાડે લે. તું પતંગ તો ફાડે મને કે મારો પતંગ હતો તી તો
તો આ પતંગના સાતસો રૂપિયા હોતા હશે તો? પતંગના સાતસો રૂપિયા હોતા હશે તો?
લડો લડો લડો, પતંગ ફાડશો તમે માથા જો ને ભાઈ. લડો લડો, મારો પતંગ ફાડી નાખ્યો, મારો
કાકો મારી દો.
મારો પતંગ ફાડી અહીંથી વળીને આવતા ના આવે. આવા નવા ચોઈ હેડે આવી મારો દુકાનમાં નુકસાન લાયા. આવું ના આવું કરશે, ગ્રાહક આવશે તો મારે દુકાન બંધ કરવી પડશે હવે.